આવતીકાલે ભગવાન શ્રી ગણેશજીના વિસર્જન સમગ્ર તૈયારીઓ કરી લેવામાં આવી છે એના આજે રિહર્સલ કરવામાં આવી રહ્યા છે જેમાં રિહર્સલમાં અલગ અલગ અમારા શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં તમામ વારો મેં કૃત્રિમ તલાવો મેં આ બધા મળીને કુલ જો સાડા બાર હજાર જેટલા પોલીસના જવાનો હોમગાર્ડ ટીઆરબી સામેલ રહેશે અમારી એના મદદમાં જો બારા કંપની સ્ટેટ રિઝર્વ પોલીસ એસઆરપીના છે એ કંપની રેપિડ એક્શન ફોર્સનો છે અને એક કંપની મહિલા આપણા કંપની છે સીઆરપીએફની સાથોસાથ આ સમગ્ર એકવીસ જેટલા કૃત્રિમ ઓવારા અને ત્રણ જેવા આપણા મગદલ્લા હાજીરા અને ડુમસ જેટલા જો કુદરતી ઓવારા ઉપર ક્રેનો સોળ જેટલા ક્રેનોના માધ્યમથી આ તમામ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે આવતીકાલે કરી કુલ બધા મળાઈને અસ્સી હજારના આસપાસ મૂર્તિઓનું વિસર્જન નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થવાની છે અત્યાર સુધી લગભગ જો સાડા આઠ હજાર મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યા છે કૃતિમ તલાવમાં પહેલાં ત્રીજા પચવા સત્વા નવા દિવસે અને સમગ્ર જો પૂરી વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે છેલ્લા બે માસથી સુરત શહેર પોલીસે ખૂબ જ મહેનત કરી છે તૈયારી કરી છે એના ભાગરૂપે અમે લોકો સમગ્ર વિસ્તાર ઉપર નજર રાખવા માટે સાડે ચારસો જેટલા ધાબા પોઈન્ટ ચારસો જેટલા ડીપ પોઈન્ટસ રહેશે નવસો જેટલા બોડીવાના કેમેરા બીસ જેટલા દ્રોણ કેમેરા અને બે હજાર જેટલા સીસીટીવી કેમેરાથી સમગ્ર જો રૂટ અને પૂરી સમગ્ર પ્રક્રિયાના સુપરવિઝન કરવામાં આવશે ક્રાઇમ બ્રાન્ચ સોજી ઇકો અને સાયબરના સાડે ત્રણસો જેટલા જવાનો અધિકારીઓ જોવે આ બધા જો અંદરના વિસ્તારમાં ચાંપતી નજર રાખશે અને અમારા સ્પેશિયલ બ્રાન્ચમાં આવતા સાઠ જેટલા અમારા વોચર્સ છે અને બસો જેટલા ફ્રેન્ડ ઓફ પોલીસ છે આ લોકો બી પ્રજાને એક બી કોઈ અગર ન્યુસન્સ ક્રિએટ કરતા હોય યા કોઈ જો પ્રોબ્લમ ક્રિએટ કરતા હોય એના ઉપર એક્ટિવિટી ઉપર વોચ રાખશે ને તાત્કાલિક એના ઉપર કાર્યવાહી અમે લોકો કરીશ સોશિયલ મીડિયા ઉપર વાચ રાખવા માટે સાયબર ક્રાઇમની ટીમો સતત એકદમ સજગ છે જોઈએ તમામ કોઈ બી અફવાઓ ફેલાવશે તેના પર અમે કાર્યવાહી કરવા માટે બી સજ છીએ બધાને અમારી અપીલ કરીએ છીએ કે સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે આપ સુરત શહેર પોલીસ પર વિશ્વાસ રાખો કોઈ પણ પ્રકારના કોઈ અફવા ઉપર યા કોઈ જો કોઈ ન્યુસેન્સ ક્રિએટ કરે છે એના પર ધ્યાન નહીં આપો અને આપ નજીકને કોઈ પોલીસ જોઈએ એના તમે ધ્યાન કરો ઓર સો પર્સન્ટ જો પોલીસ અમારી તાત્કાલિક બે મિનિટમાં અમે લોકો એના પર કાર્યવાહી કરી જોઈએ અને સમગ્ર પ્રક્રિયા ખૂબ સારી રીતે જાય એને સમગ્ર આ પોલીસના તૈયારીઓ સાથે આપ બી અમારા સહભાગી બનતા રહો જેથી બંને લોકો મળીને આ શ્રીજીનો બંદોબસ્ત ખૂબ સારી રીતે કરી શકીએ આ જ રીતે ઈદના બંદોબસ્તની બી પૂરી તૈયારીઓ કરવામાં આવી છે સાત તારીખના રોજ ઈદના પ્રોસેસન છે એના માટે બી સંપૂર્ણ વ્યવસ્થા કરી લેવામાં આવી છે